ગુજરાતમાં પ્રસિદ્ધ વૌઠાનો મેળો તાજેતરમાં જ સંપન્ન થયો. આ સ્થાનને સપ્તસંગમ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેથી તેનું ધાર્મિક મહત્વ પણ છે. જોકે અહીં આવેલા શ્રદ્ધાળુઓ તંત્રના પાપના કારણે સ્નાનની વિધિ પૂર્ણ ન કરી શક્યા, કારણ કે નદીમાં કાળું ગંદુ પાણી વહી રહ્યું છે.
ગુજરાતમાં વૌઠાનો મેળો જે સ્થળે યોજાય છે તે સ્થાન સપ્તસંગમ તરીકે ઓળખાય છે, જેમાં સાબરમતી, શેઢી, વાત્રક, માજુમ, મેશ્વો, હાથમતી, ખારી એમ સાત નદીઓનો સંગમ થાય છે. તાજેતરમાં સંપન્ન થયેલા વૌઠાના મેળામાં શ્રદ્ધાળુઓ તંત્રના પાપે સ્નાન વિધિ ન કરી શક્યા, તેનું કારણ હતું સાબરમતીનું ગંદુ પાણી. અહીં નદીમાં સ્નાનનું ખાસ મહત્વ છે, પરંતુ કાળા અને ગંદા પ્રદૂષિત પાણીના કારણે શ્રદ્ધાળુઓ સ્નાન કરી શકતા નથી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પાપે અહીં લોકોને ભોગવવાનો વારો આવ્યો.
અહીં સાત નદીનો સંગમ છે. સાબરમતી, વાત્રક, મેસો, ખારી, શેરડી, ચંદ્રભાગા. પણ આ પાણી દૂષિત આવે છે એટલે સ્નાન કરવામાં ઘણા લોકોને તકલીફ પડે છે.
પણ જે આ દૂષિત પાણી છે એ એ જે પોલ્યુશન ફેલાવે, જ્યાં મોટી મોટી કંપનીઓ હોઈ શકે છે, એના હિસાબે જે બધું પોલ્યુશન ફેલાય છે, એના હિસાબે પાણીનો રંગ પણ બદલાઈ ગયો છે અને એના હિસાબે એના ખતરા પણ ઘણા બધા વધી ગયા છે.
લોકોનું કહેવું છે કે નદીમાં શુદ્ધ અને ચોખ્ખું પાણી આવવું જોઈએ, પરંતુ નદીમાં પ્રદૂષિત પાણી વહી રહ્યું છે. તંત્ર નદીમાં પ્રદૂષણ થતું રોકી શકતું નથી.
પૂર્વજના લાડવા કરવા, સગાવાલાને તેડાવવા, અહીંયા જમાડવા અને પિતૃ તર્પણ કરવું, એ માટેનું ઐતિહાસિક એક મહત્ત્વ છે. પણ આ જગ્યામાં આ જે સાબરમતી નદી, સાત નદીઓનો સંગમ છે, ખેડા બાજુથી છ નદી આવે છે અને એક સાબરમતી નદી આવે છે. સાહેબ, આ નદીનું દૂષિત પાણી એટલી ખરાબ વાસ મારતું હોય કે જેની અંદર તમે પગ કે હાથ મૂકી ના શકો.
અત્યારે સપ્તસંગમના સ્થાને નદીનું પાણી એટલું દૂષિત છે કે લોકો નહાવાનું તો ઠીક, તેમાં પગ બોળવાનું પણ ટાળે છે. કાળુ ચાવડા, GSTV, ધોળકા.